નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે શહેરમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે ઘરફોડ ચોરીના આરોપી અલ્ફાઝ ઉર્ફે લંબુ અબુભાઈ બેલીમને ઝડપી પાડ્યો છે. પોલીસને બાતમી મળી હતી કે આરોપી એનસીસી ગ્રાઉન્ડ પાછળ બાવળની કાંટમાં ફૂલ સાથે સ્કૂટર સાથે હાજર છે. તેની પાસેથી સોના ચાંદીના દાગીનાની રોકડ રકમ મળી આવી હતી. આરોપીની પૂછપરછમાં ખુલ્યું કે તેણે વિજય રાજનગરમાંથી એક એક્સેસ સ્કૂટરની ચોરી કરી હતી. તે જ રાત્રે તેણે વિજય રાજનગરમાં એક મકાનની દિવાલ ટપીને ઉપરના માળે પ્રવેશ કરી બે મોબાઈલ ફોન, કાંડા ઘડિયાળ અને મોટરસાયકલની ચોરી કરી હતી. આ ઉપરાંત તેણે નજીકની શેરીમાં આવેલા એક મકાનમાં પ્રવેશ કરી લાકડાનું કબાટ તોડીને સોના ચાંદીના દાગીના, રોકડ રૂપિયા અને એક મોબાઈલ ફોનની ચોરી કરી હોવાની કબૂલાત કરી છે. આરોપી પાસેથી કુલ રૂપિયા બે લાખ છેતાલીસ હજાર સોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે અને જેમાં ત્રણ મોબાઈલ ફોન, રોકડ રકમ આઠ હજાર આઠસો ને એક ઘડિયાળ, ચોરીના વાહનો, સોનાનો ચેન અને પેન્ડલ, સોનાની વીંટી તેમજ ચાંદીના દાગીના સામેલ છે. કામગીરી કરનાર પોલીસ સ્ટાફમાં police inspector Shri A R Vada તથા એલસીબી સ્ટાફના ઘનશ્યામભાઈ ગોહિલ, સાગરભાઈ જોગદિયા, મહેન્દ્રભાઈ ચૌહાણ, એજાઝ ખાન પઠાણ, પ્રજ્ઞેશભાઈ પંડ્યા. રિપોર્ટર કૌશિક વાજા, ન્યૂઝ સેવન ઇન્ડિયા, ભાવનગર.